સુરત શહેરમાં ટીબીનો રોગચાળો વકર્યો છે ત્યારે સુરતની નવી સિવિલમાં મોટી સંખ્યામાં દર્દીઓનો ધસારો જોવા મળ્યો. દર્દીઓના ધસારાને પગલે સિવિલ હોસ્પિટલમાં બેડની અછત પણ સર્જાઈ અને બેડની અછત સર્જાવાને કારણે દર્દીઓને જમીન પર સુવડાવી સારવાર આપવા માટે સિવિલ પ્રશાસન મજબૂર બન્યું છે. સિવિલમાં બેડની અછતના કારણે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. આ દ્રશ્યોમાં પણ જો કે કયા પ્રકારે નીચે બેડ પર આ દર્દીઓને સુવડાવી અને તેમની સારવાર કરવામાં આવી રહી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ધનરાજ બાગલે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ધનરાજ, કુલ કેટલા દર્દીઓ છે અને કયા પ્રકારે તેઓને સારવાર મળી રહી છે?
જી બિલકુલ, ટીબીમાં અત્યારે હાલ જે પ્રમાણે વધારો થયો છે ત્યારે સીધા તમને દ્રશ્યો બતાવીશું. નવી સિવિલ હોસ્પિટલ કિડની બિલ્ડિંગનો નજારો છે. આઠમા માળે આ રીતે ટીબીનો વોર્ડ આવ્યો છે અને ટીબીના વોર્ડમાં દર્દીઓ છે અત્યારે મોટી સંખ્યામાં ઉભરો થયો છે. ત્યારે તમામ એ દર્દીઓ છે અત્યારે હાલ વધી જતા અત્યારે તેમને નીચે સુવડાવવાની જરૂર પડી રહી છે. આ પ્રમાણેની તસવીરો જોઈ શકો છો. નવી સિવિલ હોસ્પિટલનો નજારો છે અને દર્દીઓથી અત્યારે હાલ નવી સિવિલ હોસ્પિટલ ઉભરાઈ રહી છે. ત્યારે ખાસ કરીને ટીબીના દર્દીઓ તેમાં અત્યારે હાલ ઘરખમ વધારો થયો છે. ત્યારે તમામ એ દર્દીઓને અત્યારે જે અન્યત્ર વોર્ડ છે એમાં શિફ્ટિંગ કરવા માટેની તજવીજ પણ હાથ ધરવામાં આવી રહી છે. જે પ્રમાણે સુરત શહેરમાં પાણીજન્ય રોગચાળા અત્યારે હાલ વકરી રહ્યો હતો ત્યારે તેને ધ્યાનમાં રાખીને ખાસ કરીને સુરત શહેરની અંદર જે રીતે તમામે તમામ દર્દીઓ છે એ દર્દીઓ અત્યારે હાલ અહીં ઉપસ્થિત થયા છે. ત્યારે સુરત શહેરની અંદર જે પ્રમાણે અત્યારે હાલ આ ટીબીના વોર્ડને લઈને અત્યારે હાલ તમામ લોકો છે અહીં ઉપસ્થિત થયા છે. ત્યારે ડૉક્ટરો છે એ ડૉક્ટરો અહીં ઉપસ્થિત થયા છે અને તેમના દ્વારા અત્યારે તમામ દર્દીઓને અન્ય વોર્ડની અંદર સ્થળાંતરિત કરવા માટે તજવીજ હાથ ધરાઈ રહી છે. આપણી સાથે ડૉક્ટર મોજૂદ છે, તેમની સાથે પણ વાતચીત કરી. સાહેબ, કેટલા દર્દીઓ છે, કઈ રીતે?
અત્યારે આ એક્સરે ચેન્જીસવાળા 45 દર્દીઓ છે, એમાંથી 27 પુરુષ દર્દી છે, જેમાં બેડની સંખ્યા અંદર 20 હતી એટલે તેને નીચે ફ્લોર બેડ આપવા પડ્યા છે. અને આ બાજુ ફિમેલ પેશન્ટો છે, બીજા બે મિક્સ ન થાય એટલા માટે આપણે અલગથી એ લોકોને વ્યવસ્થા કરી હતી. છતાં અમે બીજી જગ્યાએ જગ્યા શોધી અને અત્યારે તાત્કાલિક બેડ પ્રોવાઈડ કરી અને પેશન્ટોને કોર્ટ ઉપર લેવડાવી લઈશું.
અત્યારે નીચે સુવડાવ્યા છે, દર્દીઓની ફરિયાદ છે કે તેમને વ્યવસ્થા નથી કરવામાં આવતી.
ના ના, વ્યવસ્થામાં તો નથી. સિસ્ટરને હું થોડુંક ધ્યાન અપાવું છું અને અત્યારે તાત્કાલિક વ્યવસ્થા કરાવી અને બેડ અમે રખાવી આપીશું.
બિલકુલ જોઈ શકાય છે અત્યારે ડૉક્ટરો છે તેઓ અત્યારે આવી ચૂક્યા છે નવી સિવિલ હોસ્પિટલ ખાતે અને અન્ય બેડની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. જી
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. હાલ તો બેડની અછત અને તેના કારણે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.